ગામડાની શુભ સવાર જોઈ લો, આવી થાય. આવા દ્રશ્યો સવારમાં જોવા મળે તો મજા મજા જ આવી જાય ઓ. બાકી જોઈ લો.
કાલ ભાઈ દાડા નહોતા આવ્યા, બા કરાવે છે કે.
થઈ ગયું.
ના ના, હજી સન પણ.
તો હવાર હવારમાં આવી ગયા છે હું ને કાકા વાડીએ. કા કાકા?
હા.
અને આ શું કહેવાય, સુરત મારા મમ્મીને હાટું શાક મોકલવાનું છે.
વાલો લેવા.
એટલે વાલોર લેવા આવ્યા છે એવી. અહીંયા કાકા વાલોર તોડવા માંડ્યા છે. બાઈ કીધું કે આ ઠેલી ભરીને રીંગણાને વાલોર લેતા આવજો, તો આપણે આવી ગયા લેવા.
આવતા નહીં.
હા, ત્યાં સુધી ઘરે આવતા નહીં એમ કીધું છે. તાર પપ્પાની કે બહુ ભાવે છે શાક, એટલે અમે તોડતા છે કીધું. તો આપણે તોડી લઈ વાલોર મસ્ત મજાની. આ ઠેલી ભરવાની છે વાલોર ને રીંગણા. આમાં ચાર પાંચ રીંગણા નાખશું તો ઠેલી ભરાઈ જાય. આવડા આવડા રીંગણા છે. તો આપણે થોડીક વાલોર તોડ લેવી. પપ્પાને આજ મોકલવાનો છે મુદ્દો, તો પછી પપ્પાને શાક ખવાય ને ત્યાં મસ્ત મજાનું. જોઈ લો, બહુ શાક થાય શું આપણે ત્યાં અત્યારે થતું છે ને ખાલી. ખેહી લેવી ખે હાતા. પપ્પાને બહુ ભાવે છે, પણ બહુ આ ઝીણા ઝીણા છે, બહુ સારા નથી કે આવા દો.
એવડા જ હોય.
પપ્પાને બહુ ભાવે મૂળા. પપ્પા, મૂળાની ભાજી કરજો, મમ્મીને કહેજો. કેટલાક મોકલું? 5 કિલો મોકલાવો મારા વાલા. ઝીણા ઝીણા છે કાકા, બસ નહીં એટલા?
એવડા જ હોય છે, એટલે પાંચ મૂળા છે છે. પડકે મૂકી દે એવું લાગે તો હાથમાં ન થોપાય તો પારો.
તો આપણે મૂળા તોડ લીધા છે, મૂળા અને વાલોર. હવે આપણે રીંગણા ગોતવા જઈશું. તો હવે આપણે રીંગણા ગોતી લેવી. હાલો, તો ફાઇનલી બા મળી ગયા છે. કેટલું અમે આમ આમ વાહેથી હાલીને આવ્યા ને અહીંયા બા, અહીંયા જો હજી એટલા આઘા છે, એટલા આઘા છે હજી. બા એટલું હાલીને અહીંયા ખડ લેવા આવે, બોલો. આ માડીને તો ધન્યવાદ દેવો પડે હો. બાકી હાલો, હું તમને બતાવું બા ખડ લેશે. આ જોઈ લો મારા બા.
જોયું, બા પાસેથી કંઈક શીખવા જેવું છે. એટલી ઉંમર થાય તો કામ કરે ને આપણે એટલી ઉંમરે નથી કરી શકતા કાકા, બરોબર ને? અને બા એટલી એટલી ઉંમરે કામ કરે છે, જોયું?
એટલું છે, બે પાટલા લઈ લઉં ના. પછી ઓલ પાસે પણ ન્યાસાના ન્યાસી પેલા કપામાંથી લઈ લઉં, પછી શીખવા વાટી.
પછી પૂરું, પછી નહીં લેવાનું. પછી પૂરું, પછી ન લેતા.
કયો તો.
પછી પૂરું, પછી ન લેતા.
હે?
બે દી નું તેન, પછી ન લેતા.
બે ગાંડી લઉં.
2 દિવસ જ તેન.
બેજી.
હા.
પછી પૂરો.
પછી પૂરું.
એ પાટલા કાલ લેવાઈ જાય ને પણ તો પછી આ શેઠો રહે ને જીંજવા વાળો.
પછી કઈ નહીં. હા, બે દી બે.
જો બાન હક છે, આમ જો જોર જોવો તમે ખાલી છે ને. બાકી સવારના 6 વાગ્યામાં વહી આવે, અંધારું હોય ત્યાં, તે 11 વાગ્યે ઘરે આવતા હોય.
આમ જો.
આ છે ઝાર, ઝારમાં થઈને હવે આપણે રીંગણા ગોતવાના છે, તો ગોતવા જાવી છે હું ને કાકા રીંગણા. રીંગણા ક્યાં હોય કોને ખબર, મળે તો સારું. બે રીંગણા મળ્યા છે કાકાને, ઈ ગઢાબાઈએ ગોત્યા હતા, ઈ લીધા છે કાકાએ હાથમાં. જોઈ લો, અહીંથી પાણી આવે છે, અહીંયા જાય છે ને અહીંયા જાય છે પાણી સીધું ઘઉંમાં. જોઈ લો, ઘઉં પાણી પીવે છે અત્યારમાં. મારા મમ્મીને ફોન આવ્યો, ઈ કે કે ધાણા લેતી આય, તો હું પાછી ધાણા તોડવા આવી ગઈ. જોઈ લો, મસ્તીના ધાણા છે. પછી તમને બધાને એમ ન થાય ને વાડીનું વાડીનું કરે છે. જોઈ લો, તાજા ધાણા, લાઈવ ધાણા. ઈ કે ભડથું કરવી તેમાં નાખવા થાય. ઈ કે અહીંયા 10નો પૂળો મળે જ છે, પણ ઈ કે ઘરના હોય તો કંઈક અલગ સ્વાદ આવે ને સારો. તો આપણે તોડી લેવી મસ્ત મજાના ધાણા. તો આપણે ધાણા લઈ લીધા છે, હજી થોડાક તોડ લેવી. જ્યાં એના ધાણા જ છે, ધાણા તોડ લેવી, પછી આગળ મેથી તોડવાની છે. હાલો, મેથીની ભાજી કરવા. મસ્ત ધનિયા દેશ. મેં તોડ લીધા છે ધાણા અને કાકા મેથી તોડીને આવી ગયા છે. કાકા, બતાવી દો પૂળો મેથીનો. જોઈ લો, મસ્ત મજાના થેપલા અને મેથીની ભાજી કરશું. આ શું કરવું છે બા બપોરે?
આજ મૂળાની ભાજી બનાવી છે.
મૂળાની ભાજી.
બીજી વાડીએ ગઈ હતી ને તે લાવી મૂળા અને મરચાં.
મસ્ત બા ભાજી બનાવશે. અને બીજું શું બનાવવાનું બા?
દાળ, ભાત, રોટલી.
અને મૂળાની ભાજી.
મૂળાની ભાજી.
તો હાલો આપણે હું તમને બતાવીશ બા કેમ બનાવે છે મૂળાની ભાજી. કા બા? બધાને શીખવાડશો ને?
હા.
મસ્ત કા ટોપના પેટનું.
શીખી જ જવાય બધું, કોઈ આપણને કઈ ન જાય.
બરોબર છે. તો હાલો મળવી મૂળાની ભાજી આરે.
હા.
તો બપોરના 12:30 વાગી ગયા છે અને આપણે જે મૂળા લાવ્યા હતા એ મૂળાની બાએ મસ્ત ભાજી બનાવી નાખી છે. જોઈ લો, અહીંયા બનાવી છે મૂળાની ભાજી, દાળ અને અહીંયા છે ભાત. અને ગરવામાં નહીં પણ આમાં છે રોટલી. અને ગરમા ગરમ દાળ ખાવાની મજા જ આવી જાય ઠંડીમાં.
બા જો તમને ફોન કરે.
ધુમાડા નીકળે છે જોઈ લો. અને બા મારા ભાઈને ઓસ્ટ્રેલિયા ફોન લગાડે છે, જો ઉપાડે તો. તો હવે અમે બપોરા કરી લેવી, તો મળવી હવે આગળ. તો વાગી ગયા છે 6:30 અને આજ અમારા તનુબેનનો બર્થડે છે, એટલે કાકા કે તને આજ ગારિયાધારનું પંજાબી ખવડાવું મને કે. તો અમે આજ જવાના છે મસ્ત પંજાબી ખાવા ગારિયાધાર. હું તમને બતાવીશ અમે ક્યાં જઈએ છીએ ગારિયાધાર હોટલમાં ખાવા, તો બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ ગારિયાધાર હોટલમાં ખાવા. કાકા હાકે છે ઈકો ને આ બે બેહી ગયું છે વાહે. તો આપણે જઈએ ગારિયાધાર. અહીંયા જો રોડ સુમસાન હોય દેહમાં, કોક કોક ગાડીઓ. તો મળવી હવે આપણે ગારિયાધાર પંજાબી શાક હારે.
તો આપણે મસ્ત ગાર્ડન વિલા રેસ્ટોરન્ટમાં પોગી ગયા છે. એવી માળવાળી છપરાવાળી હોટલ જોઈ લો છે ને, બાકી જોરદાર.
હા, ઉતારું જ છું. હાલવા માંડ.
ગારિયાધારમાં રોડ ઉપર આવી દુકાન, સોરી દુકાન હું રેસ્ટોરન્ટ છે, તમે જોઈ લો એકવાર ખાલી રેસ્ટોરન્ટ છે ને, બાકી એક નંબર.
ઉપર બે
અહીંયા આપણે ઉપર છપરામાં બેહીને ખાવાનું છે.
કાકાનું ગલકું કરવાનું છે. તો કાકા આપણને મસ્ત ગાર્ડન રેસ્ટોરન્ટમાં લાવ્યા છે. એક નંબર ગાર્ડન રેસ્ટોરન્ટ છે ગારિયાધારમાં, ગાર્ડન વિલા રેસ્ટોરન્ટ. જોઈ લો, દેખાય છે નામ. આયા જો, આ એનું આ પેલા માળે બેઠા છે. આ કાકા, ગુડ્ડી અને અમે તનુબેનનો બર્થડે સેલિબ્રેટ કરવા આવ્યા છીએ. ટાઈટ બહુ છે ને ઉપર પેલા માળે બેસી ગયા છીએ. બહુ મસ્ત હોટલ છે. હવે ખાવાનું આવે પછી ખબર પડે કેવું છે એમ, પછી તમને બતાવું ડીશમાં પડે પછી. તો મળે આગળ. તો આપણું જમવાનું આવી ગયું છે મસ્ત ગરમા ગરમ. આપણે કાયમની જેમ મગાવ્યું છે રેગ્યુલર નાન, રેગ્યુલર નહીં સોરી ગાર્લિક નાન.
ખાતી નથી.
કાકા બધાને પીરસે છે. આ છે પનીર બટર મસાલા. બસ બસ કાકા.
નડદ નડદ નો ખાતી પાછી.
અને આમાં આપણા નાન આવી ગયા છે.
આ શરૂ કરી દેવાય પછી આ તૂટશે નહીં.
તો હવે આપણે ખાઈ લેવી.
બોલો ને.
મારા કાકા તને કંઈક કહે છે, સાંભળજો. હું કહે છે તનુ પનીરના કટકા સાઈડમાં કાઢ્યા છે. કાકા કંઈક કહે છે, શું કહો છો કાકા?
કનું તો જાદે કપામાં પનીરનો બટકો, બહુ મોટો બટકો છે એ કે.
પાછળ કપા છે. તો કાકા એમ કહે છે કે આ પનીરનો ગળિયો જવા દે કપામાં. તો આપણે ખાવાનું થઈ ગયું છે અને હવે કાકા કે હાલ તને ગારિયાધાર બતાવું. તો આપણે જોવા જઈશું ગારિયાધાર. કાકા તો મળવી ગારિયાધાર.
ઉપર પહેલા માળેથી જુઓ હોટલનો વ્યૂ. વ્યૂ જોઈને જ મજા આવી જાય. વાડિયું વચ્ચે હોટલ, આજુબાજુ વાડી અને વચ્ચે હોટલ છે, મજા આવી જાય એવી.
તો હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો હવે આપણે મસ્ત મજાના હુઈ જવી. તો મળવી કાલે એક નવા વીડિયો સાથે. Like, share, subscribe.